સંખેડા તાલુકાના રતનપુર ગામનું એગ્રી બિઝનેસ સેન્ટરનું લાયસન્સ કાયમ માટે રદ કરવામાં આવ્યું છે, તો છૂટક ખાતર વિતરણનું લાયસન્સ પંદર દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં હાલમાં ખાતર વિક્રેતાઓ દ્વારા ખેડૂતોને ખાતરની સાથે દવા ફરજિયાત લેવાની, ખાતર ખરીદીના બિલ ન આપવા, ખાતરના ભાવ વધુ લેવાની ફરિયાદ સંખેડાના રતનપુરથી મળતા જિલ્લા નાયબ ખેતીવાડી નિયામક વિસ્તરણ દ્વારા તપાસ હાથ ધરીને ખાતર છૂટક વિતરણ લાયસન્સ પંદર દિવસ માટે તેમજ એગ્રી બિઝનેસ સેન્ટરનું લાયસન્સ કાયમ માટે સસ્પેન્ડ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે, જેને લઈને ખાતર વિક્રેતાઓ અને એગ્રી બિઝનેસ સેન્ટરના સંચાલકોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે.
આ કઈ એગ્રો છે? આ ખા- મહેશભાઈ બારિયાની ખાતરની ગો- ગોડાઉન હોય રતનપુરમાં, અને અમે સવારમાં ખાતર લેવા મફાભાઈના છોકરાએ વાત કરેલી તો કે ખાતર નથી. અને પછી અને આ ખાતરનો ભાવ બસો ને સડસઠ રૂપિયા છે અને બસો ને એંસી રૂપિયા ભાવ લે છે. અને અ, બહાર કારોબારમાં ખાતર વેચે કેટલા ટાઈમથી, અને ગામના કોઈ ખાતર લેવા આવે તારે કે તું એ દવા અહીંથી ખાતર દવા બિયારણ અહીંયાથી લીધું હતું એવું કહે છે. એટલે આની તટસ્થ તપાસ થવી જોઈએ અને આને સીલ મારવું જોઈએ. અને એનો જે કોમ વાળો રાખેલો છે એ શું જવાબ આલે છે પૂછો. બોલ ચાલ ભાઈ, તારે જે બોલવું હોય તો બોલ ચાલ.
અરે મેં કશો જવાબ નહીં.
તું શું ખાતરનો ભાવ લે છે?
મેં તો એ તો મેં કઈ જાણતો નહીં મોટી કાકા.
તું પણ તું કે હવે અહીં તું બેઠો, તું એમ મોડું રાખે એમ?
મારે તમે એમની જોડે વાતો કરો ને યાર.
કેટલો
તું કેટલા રૂપિયા લે છે?
પણ મને હું મારે કોઈ મેં થોડો લઉં છું.
શું શું ભાવ છે?
તું શું ભાવે તું વેચે છે?
જે રેગ્યુલર ભાવ હોય એ જ લઈએ ને.
શું ભાવ છે અને શું ભાવ લે છે?
કેટલા કેટલા રેગ્યુલર?
એક ભાઈ એમને પૂછો યાર મોટી કાકા.
અને પાવતી ફાડે છે તું?
અહીં નહીં લીધું, ત્યાં સંખેડા પડ્યું.
હા, તો તય હું લ્યા રાખો છો તમે?
એકાઉન્ટ વાળા ચેક કરાવવા આપેલું છે.
આજે સવારથી મતલબ કે કેટલી હવે સવારથી હવે આટલા ટાઈમ લાગી કેટલી તે ખાતરની એરિયાની ખાતરની કોથળી વેચી?
પંદર કે વીસ
પંદર વેચી. કોઈને બિલ આપ્યું?
પણ બિલ બુક સંખેડા છે.
બિલ બુક અહીંયા રાખતો નથી, સંખેડા રાખે છે. અને આ ભાઈ કહે છે હું જાણતો નથી, એટલે ઉપલા લેવલે અધિકારીઓ પૈસા લઈને આ બે નંબરનું ચલાવી રહ્યા છે. એટલે આ મુખ્યમંત્રીને પણ હું રજૂઆત કરવાની છે, તટસ્થ તપાસ થવી જોઈએ. અને ગામડાના તમામ ભાઈઓને કહું છું, આપણા મેવાસના દરેક ગામડાના ભાઈઓને કહું છું કે આની પાસે અવશ્ય બિલ લો. અને બસો ને સડસઠ રૂપિયા ભાવ ચાલે છે, બસો એસી રૂપિયા કોઈ ચૂકવશો ને. અને જો વધારે પૈસા માગે તો મને જાણ કરો. હું સરપંચ, કોઈ પણ જગ્યાએ આ ખાતર આ ગરીબોને લૂંટવાનો ધંધો થઈ રહ્યો છે એની તટસ્થ તપાસ થવી જોઈએ અને એને સીલ થવા મારવી વાગવી જોઈએ આજે, એવી મારી માગણી છે.